Aravalli જિલ્લાના Modasa તાલુકામાંથી પસાર થતા બાયપાસ રોડ પર મિલન ગેસ્ટ હાઉસમાં કૂટણખાનું ચાલતું હોવાની માહિતીના આધારે ડીવાયએસપી અને ટાઉન પોલીસે ગેસ્ટ હાઉસમાં રેડ કરી દેહ વ્યાપારના અટકાયતી પગલાના ભાગરૂપે પોલીસે ગેસ્ટ હાઉસના મેનેજર અને ગ્રાહક સહિત 5 લોકોની અટક કરી એક ઇસમને વોન્ટેડ જાહેર કર્યો હતો. પોલીસે રેડ દરમિયાન કૂટણખાનું ઝડપી દેહ વ્યાપાર અટકાવવા અને અનૈતિક પ્રવૃત્તિ અટકાવવાના ભાગરૂપે ગેસ્ટ હાઉસના મેનેજર, સંચાલક અને ગ્રાહકો સહિત 5 આરોપીઓની અટકાયત કરીને રાજસ્થાનના વોન્ટેડ આરોપી સામે ગુનો નોંધ્યો હતો. ટાઉન પોલીસે મિલન ગેસ્ટ હાઉસના માલિક રમેશ વાલજી પ્રજાપતિને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
એક ચોક્કસ બાતમીના આધારે બાયપાસ રોડ પર આવેલી મિલન હોટલમાં અનૈતિક દેહ વ્યાપારની પ્રવૃત્તિ ચાલતી હોવાથી Modasa Police સ્ટેશનના સ્ટાફ સાથે રાખી અને રેડ કરવામાં આવી અને ત્યાં રેડ કરતા અનૈતિક પ્રવૃત્તિ ચાલતી હોવાથી એ જે પ્રવૃત્તિમાં સંડોવાયેલા છે એવા હોટલના મેનેજર સહિત એમના બે અન્ય ઈસમો કે જે ત્યાં કામ કરતા હતા, બે ગ્રાહકો અને એક હોટલના માલિક કે જે હજી સુધી પકડાયા નથી, એવી રીતે ટોટલ 6 આરોપીઓ એમની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.